નમસ્કાર દર્શક મિત્રો, N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિપક્ષ નેતા તરીકે શહેઝાદ ખાન પઠાણની નિમણૂક થઈ છે. આ સાથે જ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલની ચૂંટણીમાં જીત થઈ હોવાની જાહેરાત થઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કુલ 23 કોંગ્રેસના કાઉન્સિલરોમાંથી 18 કાઉન્સિલર દ્વારા શહેઝાદ ખાન પઠાણ તરફે મતદાન થયું છે, ત્યારે સ્પષ્ટ બહુમતીથી શહેઝાદ ખાન પઠાણ ફરી બન્યા છે અમદાવાદ કોર્પોરેશન વિપક્ષ નેતા.
માનનીય ખડગેજી, અમારા સૌના નેતા રાહુલ ગાંધીજી જે નિર્ણય લીધો છે, સમગ્ર ઇન્ડિયાની અંદર, ગુજરાતની અંદર લોકશાહી માફક ઇલેક્શન કરાવીને મત આપવાનો, એ નિર્ણયને સમર્થન આપવા માટે હું અને મારા સાથી કાઉન્સિલરો આવ્યા છે. એ બી કદાચ આવશે, રસ્તામાં હશે.
કોઈએ દાવેદારી નોંધાવી છે શહેજાદ ખાન સિવાય બીજા કોઈ તમારામાંથી?
હવે એવું કોઈ દાવેદારી માટે હજુ સુધી પ્રદેશ સમિતિથી અમને કોઈ નિર્ણય લેવા માટે એવો કોઈ આગ્રહ હતો નહીં. આજે તો ફક્ત કાર્યવાહી કરવા માટે બોલાવે છે. જોઈશું અને અમને જે લાગે છે હાઈકમાન્ડે ચર્ચા કરીને એને અનુસરીશું.
કારણ કે જે તે સમયે નિમણૂક થઈ હતી ત્યારે કહેવામાં આવ્યું કે એક વર્ષ માટે છે.
અમે વાત કરવાના છે કે ભાઈ, પાર્ટીએ નિર્ણય લીધો છે એક વર્ષ માટે, એ વાત બી કરવાના છે અમે.
હા, હા, હા. ઓકે, તો પછી આમાં એમની સાથે વધારે સભ્યો છે કે એવું કંઈ?
રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કોઈ નિર્ણય લેતા હોય, રાહુલજી ગાંધી જ્યારે કોઈ નિર્ણય લેતા હોય, તો એ નિર્ણયની સામે અમારી કોઈ ઓકાત નથી.
હા, હા.
અમે એ નિર્ણયને અનુસરીશું. અમારી વાત બી જે મૂકવાની છે એ વાત બી અમે મૂકીશું.
કે આપની કઈ વાત છે?
અમારી જે વાત છે, જે પ્રમાણે પ્રદેશ પ્રમુખ કે એક વર્ષ માટેની વાત હતી, એ બી અમે મૂકીશું. જો એમાં નિર્ણય લેવાય તો ઠીક છે, નહીં નિર્ણય લેવાય તો પાર્ટીને હાઈકમાન્ડને જે નિર્ણય નક્કી હશે એમાં સમર્થન આપીશું.
પરંતુ જે તે સમયે હતું એ મુજબ તો બદલાવા જોઈએ ને આપને એવું લાગે છે?
બદલાવા જોઈએ, અમારી એવી લાગણી હશે. જો અમારી લાગણીને માન આપીને પ્રદેશ હાઈકમાન્ડ જો નિર્ણય લેતો હોય તો અમે સમર્થન આપીશું અને જો એ નિર્ણય નહીં લે તો પણ જે હાઈકમાન્ડનો નિર્ણય હશે એને અમે સમર્થન આપીશું.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલજી, અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારી સન્માનીય મુકુલ વાસનિકજી, એઆઈસીસીના સહપ્રભારી રામકિશન ઓઝાજી, તમામ લોકોએ સમગ્ર ગુજરાતમાં જે મહાનગરપાલિકા હોય ત્યાં તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓને સાથે રાખીને અને એમનું મતદાન કરાવી જે પણ ઉમેદવાર નક્કી કરતા હોય એ ઉમેદવાર નોંધાવી શકે અને એ ઉમેદવાર માટે બેલેટ પેપર ઉપરથી મતદાન કરીને જેની પણ બહુમતી આવે એને નેતા તરીકેની નિયુક્તિ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. એ જ પ્રક્રિયા બરોડાની અંદર પણ થઈ ગઈ, રાજકોટની પણ થઈ ગઈ, આજે અમદાવાદની અંદર પણ એ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે છે અને શહેજાદ ખાન પઠાણ એક જ ઉમેદવાર એ છે, શનિ બાબા એમનું નામ આવ્યું હતું, એમની આજે વરણી કરીને ફરીથી નિયુક્તિ કરવામાં આવે છે.
Thank you.
પઠાણના સમર્થનમાં કેટલા મત પડ્યા?
અત્યારે જેટલા પણ કોર્પોરેટર આવ્યા હતા એમના સમર્થનમાં 18 મત પડ્યા છે.
હવે કેટલાક કોર્પોરેટરનું કહેવું છે કે દર વર્ષે જે બદલવાની સિસ્ટમ જે તે સમયના પ્રદેશ અધ્યક્ષ લાવ્યા હતા એ કેમ બંધ કરવામાં આવી ને એ જ મુજબ શહેજાદ ખાન પઠાણને બદલવામાં આવે એવી માંગ કરી રહ્યા છે.
એવી કોઈ નીતિ કે એવા કોઈ સિદ્ધાંતો નથી. તમે ભૂતકાળમાં તમે જુઓ છો તો 5-5 વર્ષ સુધી હું પોતે અમદાવાદ મહાનગરપાલિકાના 5 વર્ષ સુધી નેતા રહ્યો છું. મારી પહેલાંના પૂર્વ અનેક નેતાઓ જે છે એ 5-5 વર્ષ સુધી રહ્યા છે. એટલે પક્ષ નિર્ણય કરતો હોય છે. પક્ષે જ્યારે પણ કોઈ પણ નિર્ણય કરવાનો હોય, કોઈને બદલવાના હોય, નવા નેતાની નિયુક્તિ કરવાની હોય, એ પાર્ટી નિર્ણય કરતી હોય છે. એટલે આવો કોઈ નીતિ કે નિયમ કે બંધારણ નથી અને પાર્ટીના નિર્ણયથી એ સર્વમાન્ય નિર્ણય.
હિંમતસિંહ, કેટલાક સદસ્યો ગેરહાજર હતા એમના
ના, એ નથી, કોઈ કારણસર કોઈ આમ તેમ રહ્યા હશે અને એ પ્રક્રિયા તમે જુઓ ખૂબ સૌહાર્દપૂર્વક બધાએ સારી રીતે થઈ ગઈ છે. અને હવે આવનાર જે પ્રજાકીય પ્રશ્નો છે, લોકોના પ્રશ્નોને વાચા આપવા માટે કોંગ્રેસ કટિબદ્ધ છે. અને અત્યારે ચોમાસાની અંદર રોગચાળો, મલેરિયા, ડેન્ગ્યુ, ચારે તરફ પાણી ભરાઈ જવાના, રોડ તૂટી જવાના અનેક મુદ્દાઓ છે, એમાં કોંગ્રેસ પાર્ટી સંઘર્ષ કરશે.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।